બપોરે જમવામાં મારે વઘારેલી ખીચડી બનાવવાની હતી, એટલે મેં મોગર દાળ, મૈસૂર દાળ અને અડદની દાળ લઈ લીધી અને એમાં લીધી થોડીક મગની દાળ અને થોડીક લઈ લીધી તુવેરની દાળ. પાંચેય દાળ મિક્સ કરી નાખી અને લઈ લીધા ચોખા. પછી ચોખા અને દાળ મેં બે ત્રણ પાણીએ ધોઈ અને પલળવા માટે મૂકી દીધા અને હું બેસી ગઈ શાકભાજી સુધારવા માટે. બપોરે જમી અને મારે બેહવાનું હતું મશીને. હેતરાજના ઓશિકાનું અંદરનું જે કવર આવે રૂ ભરેલું એ તૂટી ગયું હતું, તો એ સીવી અને રૂ ભરવાનું હતું અને આ ગાદલાની ખોળને ચેન નહોતી તો એને ચેન મૂકવાની હતી. પહેલાં મેં હેતરાજનું ઓશીકું ભરી અને તૈયાર કરી નાખ્યું અને એને કવર ચડાવી દીધું, તો હેતરાજને ઓશીકું જોઈ અને મજા પડી ગઈ, તો એ રમતો હતો અને મારે આ ખોળને ચેન મૂકવાનું કામ સાંજ પડતા પૂરું થઈ ગયું. અને સાંજે જમવામાં રીંગણનો ઓળો કરવાનો હતો, તો મેં રીંગણું શેકવા મૂકી દીધું. ઓળો તૈયાર થઈ ગયો એટલે મેં જયદીપનું ટિફિન પેક કરી દીધું. જયદીપ ઓફિસે જતા રહ્યા. પછી મારે આ ગ્લાસ મૂકવાનું કવર છે એ તૂટી ગયું હતું, તો એ સીવવાનું હતું, એટલે હું કાપડ લઈ અને કટિંગ કરવા માટે બેસી ગઈ. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.